ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના અંકલેશ્વર હાંસોટ તાલુકા કક્ષાના સંગઠનના પત્રકારોને સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. ભરૂચમાં પત્રકારના સંગઠનો પૈકીના ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અંકલેશ્વર હાંસોટ તાલુકા કક્ષાના સંગઠનના પત્રકારોના સ્નેહમિલન સમારંભ નગરપાલિકામાં શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો હતો. અંકલેશ્વર હાંસોટ પત્રકારે પત્રકારિતા દરમિયાન પડતી તકલીફો, સરકાર અને તંત્ર દ્વારા કેટલીક વાર થતા અન્યાયો, પત્રકારિતાને વધુ અસરકારક કેવી રીતે બનાવી શકાય તેવા પ્રશ્નો ઉપર ચર્ચા કરાઈ હતી. દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જેમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના પત્રકારોએ પોતાના વિસ્તારમાં પત્રકારિતાને લગતા પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી અને તેના સુધારા માટે પણ પોતાના વિચારો મૂક્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, હાંસોટ તાલુકા પ્રમુખ અશોક રાવલ, ઝોન સહ પ્રભારી મનીષભાઈ રાણા, ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ ખુમાણ સહિત અંકલેશ્વર હાંસોટના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. તે કાર્યક્રમના અંતમાં "આવાજ દો હમ એક હૈ" ના હુંકારો કરી લોકોમાં એકતાનો જોશનો દીવો પ્રગટાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.